દેશમાં loksabhaની ચૂંટણીઓના પડઘમ છે તો હવે પૂરજોશમાં વાગી ગયા છે અને ભારત દેશની અંદર આ loksabha બે હજાર ચોવીસનો કાર્યક્રમ છે તે આખરે જાહેર કરી દેવામાં આવ્યો છે. ભારત દેશની અંદર સાત તબક્કામાં છે તે મતદાન છે તે યોજાનાર છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર ત્રીજા તબક્કામાં મતદાન યોજાશે. હવે આપણે વાત કરવાની છે Gujarat Loksabhaની છવ્વીસ બેઠકોમાં ક્યારે મતદાન કઈ તારીખે યોજાશે, કઈ તારીખે રિઝલ્ટ છે તે ડિક્લેર થશે, કઈ તારીખે ફોર્મ ભરવાનું છે, કઈ તારીખે ફોર્મ ખેંચવાની તારીખ છે, તે તમામ આજે આપણે આપના વિડીયોની અંદર વાત કરવાના છીએ. સૌપ્રથમ વાત કરીએ તો Gujarat Loksabhaની અંદર જાહેરનામું જે પ્રસિદ્ધ થયાની તારીખ છે બાર એપ્રિલ બે હજાર ચોવીસ, એટલે કે બાર એપ્રિલને શુક્રવારના રોજ Gujarat Loksabhaની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થશે અને ત્યારથી ફોર્મ ભરવાનું શરૂ થશે. અને ખાસ કરીને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને શુક્રવાર સુધી ફોર્મ છે તે પરત ભરી શકો છો આપશે. અને ફોર્મ ચકાસવાની તારીખ છે વીસ એપ્રિલ બે હજાર ચોવીસને શનિવાર સુધી તમે ફોર્મ છે તે ચકાસી શકશો. અને ફોર્મ પરત ખેંચવાની તારીખ છે બાવીસ એપ્રિલ અને સોમવાર, બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવાર સુધી તમે ફોર્મ છે તે પરત ખેંચી શકશો. અને ખાસ મહત્ત્વનો દિવસ એટલે કે મતદાનની તારીખ છે સાત મે બે હજાર ચોવીસને મંગળવારના દિવસે તમારે મતદાન કરવાનું રહેશે. અને મત ગણતરીની તારીખની જો વાત કરીએ તો ચાર જૂન બે હજાર ચોવીસ અને મંગળવારના દિવસે મતગણતરી હશે અને આ મતગણતરીના દિવસે નક્કી થશે કે તમારા આ loksabha બેઠકની અંદર કયા ઉમેદવાર છે તે વિજેતા બને છે અને કયા ઉમેદવાર છે તે loksabha દિલ્હીની અંદર પહોંચે છે. તેના માટેની આ મતગણતરીની તારીખ છે ચાર જૂન. અને ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાની તારીખ છે આખરે છ જૂન બે હજાર ચોવીસ ગુરુવાર સુધીમાં આખી જે Gujarat Loksabhaની ચૂંટણી છે તે પૂર્ણ થશે. એટલે કે બાર એપ્રિલના રોજ Gujarat Loksabhaની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે અને છ જૂન બે હજાર ચોવીસ સુધીની અંદર આ ગુજરાતમાં આ loksabhaની ચૂંટણી છે તે શાંત થવા જઈ રહી છે. ભારત દેશમાં આજથી આચાર સંહિતા છે તે લાગુ કરી દેવામાં આવ્યું છે અને ગુજરાતમાં ખાસ કરીને અને ભારત દેશમાં ચાર જૂન બે હજાર ચોવીસના આગળના બે દિવસ એટલે કે છ જૂન બે હજાર ચોવીસ સુધી આચાર સંહિતા લાગુ રહી છે. એટલે કે છ જૂન પછી તમે આચાર સંહિતા છે તે હટાવી દેવામાં આવશે. અને ખાસ કરીને હવે ગુજરાતમાં loksabhaની ચૂંટણી થવા જઈ રહી છે તેની સાથે સાથે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી પણ છે તે યોજાવાના જઈ રહી છે. ખાસ કરીને છવ્વીસ વિધા વિજાપુર, એકસો ને આઠ ખંભાત, એકસો છત્રીસ વાઘોડિયા, પંચ્યાસી માણાવદર અને ત્યાસી પોરબંદર, આ પાંચ વિધાનસભા બેઠક છે જ્યાં પેટા ચૂંટણી છે ત્યાં loksabhaના કાર્યક્રમની સાથે જ loksabhaની ચૂંટણીઓની સાથે જ આ ચૂંટણી છે વિધાનસભાની તે તે પણ યોજાવનાર છે. એટલે તેમાં પણ નક્કી થશે કે આ પેટા ચૂંટણીમાં ધારાસભ્ય કોણ બને છે અને ગાંધીનગર કોણ પહોંચે છે. તમે પણ જો ધારાસભ્ય પદ પર ફોર્મ ભરવા માંગતા હોય તો પાંચ પેટા ચૂંટણી છે તમે ભરી શકો છો. નમસ્તે.